જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ મિત્રો.
જો આજે તો અમારા ઘરે બન્યું છે ભીંડાનું શાક છે, સાથે આજે તો કાચા ટમેટાનો સંભારો બનાવ્યો છે, રોટલી બનાવી છે અને સાથે છે મસ્ત સત્યનારાયણ ભગવાનનો શીરો, એટલે રવો બનાવ્યો છે અને છાશ તો હોય જ તે ડેઈલી માટે.
રોટલી.
આજે અમારા ઘરે બહુ મસ્ત જમવાનું છે,
રવિવાર હોય એટલે મજા જ હોય, કેમ કે બધું મસ્ત જ હોય જમવાનું.
કેમ કે થોડો ટાઈમ મળી જાય એટલા માટે.
હવે છે, મેં બે ત્રણ વિડીયોમાં કોમેન્ટ વાંચી હતી કે મારો સન બેચલરમાં મેકાટ્રોનિક કરે છે, કમ્પ્યુટર સાયન્સ કરે છે, પછી માસ્ટરમાં એડમિશન લેવું છે, પછી એકને બારમા ઉપર એડમિશન લેવું છે.
હમ
પછી એક તો એવો સવાલ હતો કે ડિપ્લોમા મેકાટ્રોનિક કરેલું છે અને બેચલરમાં એડમિશન લેવું છે, તો કઈ રીતનું છે જરીક કે તો ખબર પડે બધાને કે જે ઇન્ડિયાથી આવવાના છે કે આવવાવાળા છે હમણાં રિસેન્ટલીમાં, તેને આઈડિયો આવે કંઈક.
અરે ઘણા બધા એ તો મારી પાસે લિસ્ટ મંગાવ્યું છે, એટલે મેં છે ને ઘણાને તો મતલબ જેમાંથી કોમેન્ટ વચાણી છે ને એમાં તો મેં લિસ્ટ સેન્ડ કરી જ દીધું છે, બટ જેનાથી નથી વચાણું એના માટે જો ભાઈ એઆઈએમએલમાં બી સારું છે, કોમ્પ્યુટર એ મતલબ IT IT related કોઈ બી ફિલ્ડ હોય બહુ જ સારું છે, કંઈ પ્રોબ્લેમ નથી. પણ મેઇન એ છે કે જર્મન લેંગ્વેજ બહુ એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તમે ગમે કોર્સમાં આવતા હોય. અને બાકી છે કે કોમ્પ્યુટર સાયન્સ અને બીજું કયું હતું, મેકાટ્રોનિક.
મેકાટ્રોનિક્સ.
મેકાટ્રોનિકમાં બી બહુ જ સારું છે, કેમ કે અહીંયા આવીને તમે રોબોટિક્સમાં કરી શકો, તમારા પાસે ઓપ્શન રહે તમે મેકાટ્રોનિક કર્યું હોય તો. એટલે છે ને અહીંયા બધી રીતે સારું છે. અને બાકી શું કોમેન્ટ હતી બીજી?
બીજી એવી હતી કે ડિપ્લોમા પછી અહીંયા બેચલરમાં એડમિશન મળે કે ન મળે ઇંગ્લિશ કોર્સમાં?
હા તો ભાઈ અહીંયા ઇંગ્લિશ કોર્સ એટલા છે અને જર્મન કોર્સ એટલા છે. જર્મન કોર્સ માટે તમારી પાસે બી ટુ હોવું જોઈએ તો તમે આગળ વધી શકો, અને ઇંગ્લિશ કોર્સમાં તમારી પાસે એ વન કે એ ટુ હોય તો તમે કેવું કે સર્વાઈવ કરી શકો એમ. અને ઇંગ્લિશ કોર્સ હોય એટલે તમારે કોલેજમાં કોઈ જાતનું ટેન્શન નથી. એટલે બહુ બધા છે અહીંયા કોર્સમાં, તો તમે વાત જ ના પૂછો. મારાથી જેટલાને લિંક સેન્ડ થતી હતી એટલી તો મેં લિંક સેન્ડ કરી છે, જે પર્સનલમાં મેસેજ આવતા હોય, અને તો બી મને ખ્યાલ ન હોય અને જો મારાથી મતલબ કોમેન્ટ ના રીડ થઈ હોય તો હું રીડ કરવાની ટ્રાય કરીશ અને બધાને પર્સનલમાં મતલબ જે યુનિવર્સિટી જે પ્રમાણે જેના બધાના કોમેન્ટ હશે એ પ્રમાણે હું યુનિવર્સિટીનું લિસ્ટ સેન્ડ કરીશ. અને ટ્વેલ્વ પ્લસ વન હોય,
એ કઈ રીતનું છે? તો સ્પેશિયલી એકનો સવાલ હતો કે મારે બારમું કર્યું છે, અહીંયા બેચલર કરવા આવવું છે, તો ખબર છે કે વર્ષ આપણે કરવાનું આવે, સ્ટુડન્ટ તરીકે કહેવાય, એ બારામાં શું તારું કેવું છે?
હા હા તો એના માટે તો બહુ જ સારું છે, કંઈ નથી, પણ એવું છે કે એમાં થોડો ટાઈમ લાગે છે. એવું નથી કે માસ્ટર હોય તો કેવું કે બે વર્ષમાં પૂરું થઈ જાય, એટલે છે ને એમાં થોડો ટાઈમ લાગે.
પ્લસ વનમાં તો મિત્રો એવું હોય છે કે એક વર્ષ તમારે અહીંયા આવીને સ્ટુડન્ટ કોલિક કહેવાય કે જે તમારે કરવું પડે, કેમ કે તમારે ઈસીટીએસ ઘટતા હોય, જેમ કે તમારા અમુક સબ્જેક્ટ ક્રેડિટ ઘટતા હોય, મેચ કરવાના હોય ને એ રીતના બધું હોય છે, તો તમારે એક વર્ષ કરવું પડે અને પછી બેચલરમાં એડમિશન મળે. એટલે એવી રીતે પ્રોસેસ ચાલતી હોય છે.
હા, અને એમાંય તે જર્મન ટોટમાં બી લઈ શકો અને ઇંગ્લિશમાં બી ઓપ્શન છે, I think મેં જોયું હતું એટલે. અને રોબોટિક્સ, મેકાટ્રોનિક્સ, કોમ્પ્યુટર એન્જિનિયર કોઈ બી હોય, IT related કંઈ બી છે તો અહીંયા Germany માં બેસ્ટ છે. એવું નથી કે ભાઈ જોબ નથી મળતી, પણ જો વાત એ છે કે ભાઈ તમારી પાસે એક તો જર્મન હોવું જોઈએ અને થોડુંક તમારી જે ફિલ્ડ છે ને એમાં ટેલેન્ટ હોવું જોઈએ. અને અત્યારે પહેલા એવું હતું કે તમને ઇંગ્લિશમાં જોબ મળી જતી હતી, અત્યારે એવું નથી, તમને ઇંગ્લિશમાં જોબ મળવી બહુ જ અઘરી થઈ જાય છે. જેમ કે તમે અહીંયા મતલબ લેબર માટે, લેબર કામ માટે જાઓ છો ને, કે બેકરી છે કે મતલબ કઈ, હા, વેરહાઉસમાં, તો બી તમને એમ કહે છે કે તમારી પાસે બી વન હોવું જોઈએ.
વેરહાઉસ.
જેને મળી ગઈ એને સારું છે, બટ જે આવવા માંગે છે ને એને માટે જર્મન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે બધા માટે સારું છે, બટ તમે જર્મન કરીને પહેલા આવજો, પ્રાયોરિટી તમે જર્મનને આપજો.
એટલે તમારી પ્રોસેસ અહીંયા આવીને શું છે, ફાસ્ટ થઈ જાય અને તમે જલ્દી જલ્દી સેટ થઈ જાઓ અને તમારે ટાઈમ ન લાગે કે ફોર એક્ઝામ્પલ જોબ ગોતવામાં કે ગમે ત્યાં એમ કમ્યુનિકેટ થવામાં પણ.
હા, અને હા, મતલબ અહીંયા કેવું, ઇંગ્લિશ ઉપર કોઈ વાત નથી કરતું. આપણે ઇંગ્લિશ કહીએ ને તો લોકો વાત નથી કરતા. છે જે આપણા યંગ જનરેશન છે ને એ આપણી જોડે વાત કરે છે, પણ જે મતલબ આપણે જોબ ઉપર જાય તો ત્યાં બધા યંગ જનરેશન નહીં હોય એમ. એટલે થોડું તો તમને મતલબ જર્મન તો આવડતું જ હોવું જોઈએ. એટલે તમે પહેલા જર્મનને પ્રાયોરિટી આપજો. અને નેક્સ્ટ વિડીયોમાં હું, મારે એ બી કોમેન્ટ હતી કે તમે મને ટોટલ ખર્ચો કયો, કેટલો થાય છે, કઈ રીતે બ્લોક કરાવવાના ને બધું, એ તો હું નેક્સ્ટ વિડીયો તમને કાલે કે પરમ દિવસે આવશે મારો, કે તમારો કઈ રીતનો ટોટલ ખર્ચો છે, તમારે અહીંયા આવીને કઈ રીતનો ખર્ચો છે, હું કાલના વિડીયોમાં તમને કહીશ. આજના માટે આટલું.
સો તમને Germany ને લગતા કંઈ પણ સવાલ હોય મિત્રો, તો બે ઝીઝક કોમેન્ટ કરી દેજો, પર્સનલ ડીએમ કરજો, અમે જરૂર તમને આન્સર આપશું સો ટકા.
હા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આવી જાઓ બધા ડિનર કરવા.